આપણે આવ્યા હતા ચોટીલા, તો અમિતભાઈના ઘરે હુતા હતા અને જો અત્યારે હવે જાનમાં જાવ. જામુ નથી કરતું. છોરી છોકરી ગમે નાગરાજ તને? ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાને અમારા નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. કાલ સાંજે આપણે આવ્યા હતા ચોટીલા, તો અમિતભાઈના ઘરે હુતા હતા અને જો અત્યારે હવે જાનમાં જવાનું છે. કા કેમ વિડીયો ન લે? જયદીપભાઈની તૈયાર થઈ ગયા છે. અને જો આપણા ચોટીલાના ફેન.
ઇન્સ્ટાગ્રામમાં એસ જે સરવૈયા 14 ઉડે તો જા.
લા ઉડાડવા વાળા પાછા જાજા હોય. તારું ભાઈબંધ?
મિસ્ટર અર્જુન.
સરસ. હવે ચોટીલાના ફેન આવ્યા છે અને
અમારે ઇન્સ્ટાગ્રામની સેલિબ્રિટી આવી ગઈ.
અનિલભાઈ, મયુરભાઈ બૂટ પહેરે. હાલો ને ભાઈ, જાનમાં જવાનું હે. આ હે મિતભાઈ. મિતભાઈ તો સીધા ઈશારા જ કરી દીધા, સમજો ને. આ મિતભાઈ સ્કોર્પિયો લઈ આવ્યા હે. મિતભાઈ તીન એકા આપણે જાનમાં લઈને જવાનું હે. એ તો મને નથી ખબર, પણ મિતભાઈ લઈ આવ્યો એટલી મને ખબર છે. આપણા ભાણાના લગન હે તો કાલના હાઈન આવ્યા હતા. આવજો. કાલ હાઈન આવ્યા હતા તો ફૂલેકામાં રમ્યા. તું રમ્યો તો? રમ્યો તો. આ ભાઈને બધે રમ્યા હતા, થાકી ગયા ને તો અમિતભાઈ ઘરે હુઈ ગયા હતા. અને અત્યારે જવાનું છે જાનમાં. તો ચૌવનમાંનો ડુંગર અહીંથી દેખાય છે. અને તમે આજના બ્લોગમાં ઠેઠ લગી જોડાયા રહીજો. ફાઇનલી જાનમાં ભોગી ગયા આપણા ભાણાની જાનમાં. આપણી બ્લેક બેબી આવી ગઈ છે. અને જો સરપ્રાઈઝ કોણ આવ્યું જોઈ લ્યો. હે નાગરાજભાઈ. હે કોના ભેગો આવ્યો? મારા ભેગો. રાજકોટથી કોના ભેગો આવ્યો એમ કહું? ચંડી દાદા ભેગો. નાગરાજભાઈ આવ્યા છે આયર આયર મારા પપ્પા ભેગા. ને દેવભાઈની જાન પકી ગઈ. જો ફોરીલું બધી લાઈનમાં રાખી છે. આ આપણા ભાણાની ગાડી છે. બાકી બધા સાફા વારીને તૈયાર થઈ ગયા છે. જયદીપભાઈ દેખાતા નથી. જયદીપભાઈ સાફો નથી વાર્યો ને, ખબર હે કઈ? ક્યાં ફોનમાં વાત કરે? જયદીપ હે શું? અહીંયા આવું, તારા સાઈડમાં ઉભો રહી જા. હમણાં શું?
તાર બંધા હોય. મને કેવો લાગે? હું જંગા જેવા આપણે ના, આપણે આ બધા આપણા ભાઈને પૂછશું કેવો લાગે, કોમેન્ટ કરજો.
પેડીલા નો આવતા.
નાગરાજભાઈને સાફા બંધા હોય પણ એને થતો નથી. આ ભાઈ લાઈનમાં ઉભા જો. આ
આવી જાજો.
નો થાય તને, તું નાનો હો, નો થાય તને. હે, નો થાય તો હજી નાનો, તારું માથું નાનું હોય ને એટલે.
તને આવડો હમણાં ચાકુડું લઈ દેવું. હાલ આમ ઘડીક ક્રેટા.
રૂમાલ બાંધો બધે,
ઓલી ક્રેટા ક્યાં આપણે કાળી પડી?
ત્રણ રૂમાલ બાંધો હોય, ત્રણ રૂમાલ બાંધો.
હાલ આમાં એક આડો, એક આડો ને એક આમ ઊભો. નો હાલે? હાલ છો બાજુ.
ના ના, અમને અનિલભાઈ સોડા પીવા લઈ જઈએ.
આજના છે આ રાજાભાઈ મેન સ્પોન્સર રાજાભાઈ.
એવા સ્પોન્સર હે. હવે અમે મહેમાન, અમે
રાજાભાઈ પીવડાવશે.
મહેમાન તું પૈસા દે.
ઓ મહેમાન,
મહેમાનને સોડા નહીં પાય તો ના અપાવ દે તો આ લોકોને ખબર પડે કે આ લોકો મહેમાન કેવા.
મહેમાન ને ઇજ્જત નથી કરતા.
આપણે રાજાભાઈ ને 500 રાતે દીધા છે, જો કે એમાં પૈસા આપણા બચતમાં, એટલે રાજાભાઈ થોડાક દઈ દે એટલે બધા સોડા પાઈ દેવાની.
તો ચાય મફતમાં લઈ આવ્યો તો ખબર હે ને અહીં
એ તો આપણી દુકાન હતી, મફતમાં આવી હતી.
અને જે હોય થમ્સઅપ.
આ જયદીપભાઈ આપણા સ્પોન્સર જયદીપભાઈ પણ બની શકે છે, સમજો છો?
જયદીપભાઈ ઠાકી ગયા. તું સ્પોન્સર હો?
સો ગાઈસ,
હાલો ભાઈ, નામ એડ્રેસ દઈ દે તો બીજું શું હોય, તમે સ્પોન્સર હો તો સારું જ કહેવાય ને.
આપણો ભાઈ જ છે સ્પોન્સરશીપમાં છે.
પાણીની બોટલ બોટલ મંગાવી. મેં ભી સોડા પીઉંગા આજે, તો ભાઈની સોડા એમ.
આ મસાલા ને મસાલો
હા, જો અનિલ તને કર્યું છે.
આ શું ખાય?
બે
કાંઈ ન મળ્યું તો આવું ખાવા માંડ્યા.
વાહ, તને ઈચ્છા થઈ ગઈ લાગે લેવાની.
તેનો ખાધી
ના ના, છોકરા ઘરે ઘરે.
ડૂટી ફૂટી છે
મોઢું નથી આવતું.
તેનો ખાધી.
કોને? મેં આને આપી દીધું.
આને દીધે પધારા.
આવું ને મજા આવે આવું.
મને નો ભાવે એવું.
બ્લોગ ચાલુ કર્યો એટલે મેં કહી દીધી ને
તારું મોઢું નથી દેખાતું આમ કેમેરો
મને આમાં ડૂટી ફૂટી આવે.
બધું દેખે છે.
ઉપર જાય.
ડૂટી ફૂટી વાળી નથી, આંબીલા વાળી છે.
એટલું
તું કેમ નહીં?
એટલું ખાય
હાલે રાખે.
તને ભાવી તો
આ કાનિયો દેખાયો નહીં હુઈ તો
પછી હાથ વાર નો ખાઈ જવાનું બીજી લઈ લે ચાલુ નહીં.
લઈ લે, તો લઈ લે ને પણ વેચાતી
હવે
લે લે હાલે લે.
કાનિયો જાતો
આ નવું કારીગર આવ્યો.
જાત ભાત રીતે રીતે ખાઈએ.
જઈ રૂપિયા. હે રાજભાઈ, કાનિયો દેખાતો નથી.
નાગરાજભાઈ હરખ જો ખાલી. અહીંયા બતાવ તો નાગરાજ. જયદીપભાઈ સાફો વાર દીધો જો, વીખી નાખ્યો. જયદીપભાઈ ને આવડે હે નાગરાજ? અને આવડે સાફો વારતા?
મૂક ને જયદીપ.
હા, આવી રહ્યા નવા સાફા જો આવી રહ્યા.
આ રહ્યો, આવતર આ બ્રાન્ડ
આખો ગુલાબી ગુલાબી.
હવે અનિલભાઈ વારસે, જોયું કેવા સાફા વારે.
બીજે હાલે આ ચાલ. હા, આ એક બસ આ મૂકી દે.
હરખું નાગરાજ આમ રૂડો લાગવો જોઈએ.
અરે રૂડો ને રંગીલો બે બાજુ લાગે તો મજા.
પિક્ચર ઉતારું, વ્લોગ નથી બનાવતો, પિક્ચર.
નવું ચાલુ કર્યું ભાઈ, રેવા દે એમ ઘડી કરમાં.
લે બીડી બીડી લગાવો છે ને બીડી.
તમારે વાત કરી હું સારું લાગે તમને બધા?
આખો છે ને તો મૂકી
આને લઈ જાય, મારી તો બહાર લઈ જાય. પ્રેમ છે, બહાર લઈ જાય, ટાટીઓ ચાલીને લેવો હોય.
રેવા દે એને, હુવા દ્યો. થાકી ગયો.
હુવા હું દે, હુવા તો દેવો જ છે. કેમ ફોન દઈ દે?
નાગરાજભાઈ જો સાપા વારે મને જોવા દે. આને તો બોલ કારીગર હે.
શીખી ગયો.
હારો એટલે મારે ઓરું જઈને ઉતારવું પડશે શૂટિંગ.
પણ અહીંયા શીખવાડે છે તો ભાઈ શીખી જ લેવાનો, સાફા જ બાંધે બાજુ વાળો.
તું શીખતો? હા નાગરાજ વાહ.
એક સાપે તો 500 આવે, આ શીખી જવાનું.
એક સાપે 500 રૂપિયા.
વરરાજાનો બાંધવા જાય 1000 ને 51.
વાહ, ત્યાં ના પડે મુંડી આમાં આડી થઈ ગઈ.
એ તું ઈ આમ રાખ ને, અહીં હું વરરાજાનો હે ને એક વખત નો 1051 રૂપિયા.
સીધું રાખ, હમણાં તને કરી દે હો.
હા, માવો ક્યાં ગયો?
ફિક્સ જ ભાવ.
જેટલા સાફા રાખ ને એની માં ડિપેન્ડ.
બધું દેવું પડે,
હરખો નાગરાજભાઈ નામ નબળું ન ગમે.
બધું દેવું પડે મારે.
વાહ નાગરાજ વાહ.
જો આ જો હે ને
નાગરાજ ઊંચું જો.
સીધું સીધું હમણાં આખું હમણાં હરખું કરી દે હો, હમણાં દેખાય એવું કરી દે.
આના જેવું કોઈ થઈ જાય. જો જો
દેખાતું નથી એને. સીધું ઊંચું જાઓ, ઊંચું. હા હમણાં હેઠો સાફ આવી ગયો. હમણાં ઘડીક આંખો બંધ કરી નાખ, હમણાં કરી દે હો હરખું. પાઘડી નીચે આવી ગઈ ભાઈ ને એવી.
ઈ કાકા આમ આમ થતો જાય તું તો.
સીધું રાખ, સીધું માથું ટટાર.
હાલો ગાંડા, હજી તો પાર્ટી બાકી છે. હાલ હાલ, હજી તને ડિસ્કો કરાવવાનું. હા, તારા આટન તો ભૂરી ગોતી છે.
ભૂરી ના, એને ભૂરી ન ગમે, કાયડી ગમે.
કાયડી ગમ, કાયડી
એ ધોરી છોકરી ગમે નાગરાજ તને?
નહીં તો કાયડી ગોતી.
કાળી ગમે ને કાળી?
ઓલા પૈસા લૂંટતા જે આવશે.
આમ ફરી જા.
ગણપતિની જેમ ફેરવો પણ તમે.
માથું પકડે, આ માથું હલકું આમ.
અમે તો બધા સાફા કાઢી નાખ્યા, આપણે તો ઘડીક રાખ્યા પછી કંટાળી ગયા. જયદીપભાઈ તો ઓઢીને હુઈ ગયા સાફો. રાકેશભાઈ કાઢ નાખ્યો, આ બધાય કાઢ નાખ્યા. એક નાગરાજભાઈ વાયરો નતો ને એટલે એને સ્પેશિયલ નાગરાજભાઈ આટલું જ જો સાફો વારે. આમ ઉભો અમે કર દે, કર દે, કર દે ઘડીક આમ ઉભો હાથ લઈ લે
ભાઈ આવરો આવતો નાક
હમણાં.
હા, તો હેઠળ ઢેડાય છે.
વાહ વાહ વાહ, એક નંબર ફૂમકી ફૂમકી વાયરી કે ફૂમકી હોય જ ને
કેમ કે યાદ આવે વાળે.
બધા ન્યા જ હતી ને.
એવું છે. નાખો અંદર નાખી દે બસ રેડી. આમ હામું જોતો નાગરાજ. વાહ ભાઈ વાહ,
આમ
આને પહેરાવો પડશે. ઓર આના લગન કરવા જોઈએ.
થઈ ગયું, થઈ ગયું ને?
આમ ઢીલો થઈ જાય કરતું તું.
કાંઈ કાંઈ ગોતી નાના.
વાહ, હાલ ફોટા પાડ દો અહીંયા. જામુ નથી કરતું. જામુ
તમે તો ભી નહીં કરતા.
આ મોટું ખોલ તો કેટલું
કા ઇન્સાન હે રે.
થાળી તો જાજી ભરી ના. આ હગાઈમાં એનો બ્લોગ ઉતાર્યો તો નહીં.
એ તું ઘડી વળી ઉતાર.
દીદીભાઈ તો ને છાઈસની ડીશ લઈને બેઠા છે.
તમને કોઈ કીધું?
કીધા વગર આવ્યા ભાઈ.
એ ભાઈ, ડીશ લે, ઊભો થાય.
ખમણ લઈ લે કાલી ઘણી. હા.
ખમણ લવર.
ખમણ મારી લેવું, બીજું જોઈ લેવું, લઈ લે. આ ખાઈ નહીં જોવા જેવું છે, જો.
હા, આવ્યો આપણા ભાઈ રાજા.
હવે આમ એ જાય.
માર ભેગો કોક દૂધ રેવા આવો અંડા લઈ.
એમાં જમીન આવી ગયા હું નાવલાભાઈ ATM માંથી પૈસા કાઢવા.
લાવો, કાઢ લો.
ATM ક્યાં ગયું ATM? એમાં એવું તો ચોટીલાથી આવ્યા ને તો ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, એટલે આગળ કઈ વ્લોગ ને તો કઈ શૂટ કર્યો નતો. સીધા જમીન અહીંયા બહાર નીકળ્યો તો આવલા ભાઈ કે પૈસા તો જોશે જ, નકર મજા નહીં આવે. તો મેં કીધું હાલો કાઢી દે, કે ના તો પડાય નહીં. અને પેલા મેં તમને શીખવાડ્યું હતું પૈસા કેમ કાઢવાનું. હલકતે શીખવું હોય તો હાલો તમને શીખવાડ દઉં. રેડી?
હા, રેડી.
એટલે જ કાઢવાના, જાજા નથી આમાં.
હા, તો ગયો.
એ પિન નો કહેવાય.
એવું.
હવે આવ્યો કા પિન નાખવાનો? કાંઈ વાંધો નહીં, થોડુંક મને ઓલું કાચું પડે.
થઈ જાય, હા. વાંધો નહીં, તો જિંદગી છે ભાઈ.
તમે મારા બ્લોગમાં જોડાઈ રહ્યા હો ને તો તમને પૈસા કાઢવા કે આમ ATM માં બધી તમને હું શીખવાડી દઈશ આયરો આયર.
હા.
અરે મને ફૂલ ફાવે. તો જો પૈસા હમણાં જો ગણીને ઓટોમેટિક બહાર આવી જાય. તમે કોઈ દી આવું નહીં જોયું હોય. કોઈના બ્લોગમાં આવું નહીં બતાવે, આપણા બ્લોગમાં જોવા મળે આવું.
તો હા.
જો આ હમણાં પૈસા જો અહીંથી પૈસા આવશે. તમારે જવું હોય તો ખોટું ન બોલું. હાલો કાકા, આપી દીધા ને, જોઈ લો.
પૈસા.
હવે આમ લાઈટ પછી આ લાઈટ બંધ થાય ને પછી તમારે જો આ તો ચીઠી આને કઈ નહીં, આને આમ નાખ દેવાની.
હાલો, થઈ ગયું. હાલે.
તો આ લાઈટ બંધ થઈ ગઈ, હવે કાઢી લેવાનું.
હાલ.
પૈસા નીકળી ગયા ને એટલે ઘરે નીકળી જવાનું. પાકીટ ક્યાં આપણું?
આવી ગયું બાબા.
ખોલો, એની અંદર નાખે ને આ કિંમતી પૈસા નીકળી જાય ને એટલે બહાર નીકળી જવાનું.
હા.
ખોટી એસી ની હવા નહીં ખાવાની. હાલ નીકળ્યું બહાર.